ભરૂચ જિલ્લાના કરાડ ગામની પ્રાથમિક શાળાની શિક્ષિકાને ગામના જ એક ઇસમે લાકડીના ફટકા માર્યા હતા. શિક્ષિકા ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાઈ હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કરાડ ગામની પ્રાથમિક શાળાની શિક્ષિકાને ગામના જ એક ઇસમે માથામાં લાકડીના ફટકા મારી બેભાન કરી હતી. ઉપરાંત તેણીના હાથ ઉપર પણ ફ્રેક્ચર કર્યું હતું. તો મારામારીની બીજી ઘટનામાં ગોવાલી ગામે ખેતરના સામાન લેવા ગયેલ એક મહિલા ઉપર મહિલા સહિત તેના પુત્રને માર મારતા આ બનાવ પોલીસ મથકે પહોંચ્યો હતો. અંકલેશ્વર ખાતે રહેતા દીપાલીબેન પરમાર ઝઘડિયા તાલુકાના કરાડ ગામે પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે. ગત રોજ તારીખ 10મીના રોજ તેણી ઉપર ગામના જ મેલા નટવર વસાવાએ લાકડીથી હુમલો કર્યો હતો. શાળા છૂટવાના સમયે કરાડ ગામનો મેલાભાઈ નટવરભાઈ વસાવા તેના હાથમાં એક લાકડું લઈને આવ્યો હતો અને દીપાલીબેનને માથામાં સપાટો મારી દીધો હતો. ઉપરાંત મેલા વસાવાએ શિક્ષિકાના હાથ ઉપર પણ હુમલો કરતા તેણીને ફ્રેક્ચર થયું હતું. સદર હુમલાથી શાળાના બાળકોએ બૂમાબૂમ કરતા હુમલાખોર ભાગી ગયો હતો. ઇજાગ્રસ્ત શિક્ષિકા દીપાલીબેનને અવિધા સરકારી દવાખાને સારવાર માટે લઈ ગયા હતા. ત્યારબાદ તેમને વધુ સારવાર માટે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ઘટના સંદર્ભે દીપાલીબેન પરમારે મેલાભાઈ નટવરભાઈ વસાવા, રહેવાસી ગામ કરાડ, તાલુકા ઝઘડિયાના વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકે ફરિયાદ લખાવી છે. ઝઘડિયા પોલીસે આરોપી મેલા વસાવાની અટક કરી તેની વધુ પૂછપરછ કરી તપાસ હાથ ધરી છે.